ભરૂચ શહેરના દાંડિયા બજાર બાદશાહના ટેકરા પાસે 15 દિવસ અગાઉ થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ સગીર બાળક પાસેથી ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા તથા મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 63 હજારનો મુદ્દા માલ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રિકવર કર્યો છે. ગત તારીખ 17-18 નવેમ્બર 2024ની રાત્રિ દરમિયાન ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ બાદશાહના ટેકરા પાસે ઘરફોડ ચોરીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં ફરિયાદીના મકાનમાંથી રોકડા રૂપિયા 83,000 અને મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા 86,000ના મત્તાની ચોરી થઈ હતી. જેથી એલસીબી ટીમ દ્વારા ગુનાવાળી જગ્યાને વિઝિટ કરી આ ગુનો શોધી કાઢવા વર્કઆઉટ હાથ ધરેલ હતું. જે દરમિયાન એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હાજર હતી. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી હકીકત મળી હતી કે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના બાદશાહના ટેકરા પાસે થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં અગાઉ દુકાન ચોરીમાં પકડાયેલ સગીર બાળક સંડોવાયેલ હોવાની શક્યતા છે અને તે હાલ સુથિયાપુરા ફળિયામાં આંટાફેરા મારી રહ્યો છે. જેથી એલસીબી ટીમ દ્વારા સુથિયાપુરામાં વોચ તપાસમાં રહી સગીર બાળકને તેના વાલી રૂબરૂ તપાસતા તેની પાસેથી બિલ કે આધાર પુરાવા વગરનો મોબાઈલ મળી આવ્યો હતો, જે મોબાઈલ અંગે પૂછતા કોઈ સ્પષ્ટ કે સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. જેથી તેની પૂછપરછ હાથ ધરતા કબૂલાત આપી હતી કે દાંડિયા બજાર બાદશાહના ટેકરા નજીક લોખંડના સળિયાથી બારીનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી રોકડા રૂપિયા તથા મોબાઈલની ચોરી કરી હતી. ચોરીના રોકડ રૂપિયા 60,000 અને મોબાઈલ નંગ એક મળી કુલ કિંમત રૂપિયા 63,000નો મુદ્દામાલ મેળવી કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને તેના વાલી રૂબરૂ હાજર થવા સમજ કરી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમો મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને રિકવર કરેલ મુદ્દામાલ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે.